વધુ એક સફળતા મેળવી છે. બાતમીના આધારે પોલીસે કારમાંથી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો છે. કારમાં સવાર બે રીઢા બુટલેગરોને પોલીસે પકડી પાડ્યા છે. પોલીસે દારૂ, કાર અને મોબાઈલ મળી 4,33,000થી વધુનો મુદ્દામાલ કબજે કર્યો છે. બંને આરોપીઓ અગાઉ પણ અનેક ગુનામાં ઝડપાઈ ચૂક્યા છે.
surat શહેરમાં દારૂના ધંધા સામે પોલીસ સતત પગલાં લઈ રહી છે. તાજેતરમાં ઉત્રાણ પોલીસે બાતમીના આધારે મોટું ઓપરેશન ચલાવી કારમાંથી લાખો રૂપિયાનો દારૂનો જથ્થો ઝડપી પાડ્યો છે. મળતી માહિતી અનુસાર પોલીસે ગુપ્ત બાતમીના આધારે ચેકિંગ હાથ ધર્યું હતું. તે દરમિયાન કાપોદ્રાથી ઉત્રાણ વીઆઈપી સર્કલ તરફ એક કાર આવતા પોલીસે તેને રોકી હતી. કારની તપાસ કરતા અંદરથી ભારતીય બનાવટનો વિદેશી દારૂનો મોટો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરતા કારમાં સવાર બંને ઇસમોને કાબૂમાં લીધા હતા. પોલીસ તપાસમાં જાણવા મળ્યું છે કે ઝડપાયેલા બંને ઇસમો રીઢા બુટલેગર છે અને તેઓ અગાઉ પણ દારૂના કેસ સહિત અનેક ગુનામાં ઝડપાઈ ચૂક્યા છે. આ કાર્યવાહી દરમિયાન પોલીસે દારૂનો જથ્થો, કાર અને મોબાઈલ મળી કુલ 4,33,000થી વધુનો મુદ્દામાલ કબજે કર્યો છે. ઉત્રાણ પોલીસે બંને ઇસમોને કસ્ટડીમાં લઈને પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધ્યો છે અને તેમની સામે વધુ તપાસ શરૂ કરી છે. પોલીસે તપાસનો દોર આગળ વધારતા આ દારૂના જથ્થાના પુરવઠાના સૂત્રો સુધી પહોંચવાનો પ્રયાસ શરૂ કર્યો છે.